નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ થયા છે જીરાની હરાજી માટે. ખાસ કરીને જીરામાં મેં કહ્યું એમ આજે 5200 સુધીના સોદ જોવા મળે છે, એટલે વેચાણ થયેલા જીરા જોવા મળે છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં. જીરું આમ તો હવે છે ને ખેડૂતો પાસે થોડું બચ્યું છે અને આવનારા દિવસોમાં ખેડૂત દિન પ્રતિદિન થોડું જાજુ થોડું જાજુ જરૂરિયાત મુજબ વેચે છે અને બજાર પણ થોડું જાજુ થોડું જાજુ જોવા મળે છે. આપણે જોયું હતું ને મિત્રો, ખાસ કરીને જે કંઈ ખેડૂત મિત્રો છે એ બજાર આપણે માર્ચ એન્ડિંગમાં જોયું હતું, ત્યાર પછી આપણે બજાર જોયું, ત્યાર પછી બજારને લઈને અત્યારે 1000 રૂપિયાનો ફરક છે. એટલે બજારમાં દિન પ્રતિદિન સુધારો છે, થોડું જાજુ થોડું જાજુ વધતું રહે છે. અને તેને લઈને ખાસ મિત્રો બજાર ભાવને લઈને જૂનું જીરું પણ હોય છે. અત્યારે આવી તેજીમાં જૂનું જીરું પણ વેચાણ માટે આવ્યું હોય છે અને જૂનું જીરું થોડું ક્વોલિટીમાં આપણને જૂનું હોય એટલે ખ્યાલ આવી જાય, પરંતુ ખાસ એટલા માટે આપણે બતાવી છે.
42.
નર નારાયણમાં ગમે આ પાડી તો ભૂલ પડે.
42 આગળ ભાણા. 42 ભાઈ દેવલું.
આ છે ને મિત્રો જૂનું જીરું, જૂનું એટલે કે ગયા વર્ષનું, અને ક્વોલિટી વાઇઝ થોડું ડલ હોય છે. આમ તો ફટોર થવાનું કારણ એટલે હોય છે અને તમે એના આધારે બજાર ભાવ થતા હોય છે, પરંતુ આજ તેજી છે એટલે આપણે જોઈએ.
ચાલો ભાઈ 44, 44 આગળ 44, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 45, 10, 20, 30, 40, 50, 50, 50, 45, 50, 45, 50માં ભાઈ ધરમ.
45 50. હરેશ કાકા લખજો.
કેટલા થયા?
45 50.
ચાલો ભાઈ 800,
અરે એમ હાવ ભાઈ ક્યાં પડ્યું?
5000, 5000. ચાલો ભાઈ 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 5055, 56, 58, 60, 65, 70, 70, 70, 70, 5100, 5100માં ભાઈ રાણા.
લખો હાલો. આ લખજો આ SM.
ચાલો ભાઈ 46, 46,
ચા નહોતી
46 પાકા, 46 આગળ પિન્ટુ.
જો ને એને
46,
દે હરોજ ને દે ભાઈ.
46માં ભાઈ રાણા. ચાલો ભાઈ 900, 900, 800,
તું પાછો જ 9 વાર હાલે પણ તને તોય હજી નથી ખબર પડતી કે પાછું નહીં હાલવાનું.
800 પાકા, 800 પાકા. 10, 15, 20, 30, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 9 55, 55માં એ છે એમ.
બરાબર જ છે ભાઈ.
એ હાલે.
800 ભાઈ, 800, 900, 10 15 20 30 40 50 55 60 65 75 75 9 75 80 95 95 5001 10 12 15 20 22 25 30 35 40 42 45 50 55 60 65 75 80 95 95 5100 5 10 15 15 15 15 51 15 16 16 16 16 16 16 18 20 22 25 28 30 32 35 35 35માં ભાઈ ખેડૂત 51 35.
એક રૂપિયો કરો. હા, હાલો ભાઈ, હાલો, અહીંયા આવી જાઓ બે ભેગો.
બે ભેગાના ભાઈ 4300 રૂપિયા.
એટલે અહીંયા આવો.
હા,
એને એ જુદી હરજી આ બે ની.
43. ચાલો ભાઈ. હા, આપણે સીમા બુટ ભવાની 43 આગળ ટીકુભાઈ.
હાલો ટીકુભાઈ, બે હારા હે.
43 43 10 20 30 40 50 60 70 80 90 44 10 20 30 40 50 60 70 80 90 45 10 20 30 40 50 60 70 70 45 70 ભાઈ ખેડૂત.
હાલો આ કોથરી. ગઢિયો કેમ ગયો?
હા ને 45 70 70.
એ ગઢિયા, એ ગઢિયા.
યાર જૂનું એને દઈ ગયો ને. ચાલો ભાઈ 4500 4500
કઈ દુકાને?
4500. ચાલો ભાઈ
ના ના, પાકા તમ તાર. હાલો હાલો વેપારી આ બાજુ.
45 પાકા 45 આગળ 10 15 20 30 40 50 60 70 80 90 46 46 46 5 5 5 5 46 10 20 30 40 50 50 46 50 46 50માં ભાઈ સેલ્ફ કરો. ચાલો ભાઈ 4500. જૂનું જૂનું ના 45 44 પાકા 44 10 20 30 40 50 60 70 90 90 90 90 44 90 90 90 90 90 4500 4500માં છેલ્લા.
રહી ગયો.
ચાલો ભાઈ 44 44 44 આગળ 44 44 આગળ 10 20 30 40 50 60 70 80 90 45 5 10 15 20 25 25 25 45 25 30 30 35 36 40 40 40 40 45 40માં ભાઈ ધરમ.
47, 47. ચાલો ભાઈ, 47 આગળ. 47, 47, 47માં ભાઈ 5, 10, 15, 20, 30, 40, 50, 60, 60, 60, 60, 60, 60, 47, 60, 65, 70, 75, 80, 95, 95, 48, 5, 10, 15, 15, 15, 48, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 75, 80, 95, 95, 49, 49, 49. ધનલક્ષ્મી અહીંયા આવતા રહો પેલા. 44, 44, 44,
હાલે, આ તો નવું છે મારો.
44, 44, 44 આગળ. 44, 10, 15, 20, 30, 40, 50, 55, 60, 65, 75, 80, 80, 80, 80, 44, 80, 1 95, 95, 45, 45માં ભાઈ ધરમ.
આ 45 ધરમ.
હા, એ બાજુ લઈ લે ભાઈ, લે.
આ તો હારો માલ થઈ જાય.
ચાલો ભાઈ, 47, 47 આગળ.
હાલે સારું છે.
47, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 48, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 49, 5, 5, 5, 5, 49, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 40, 40, 40, 49, 40. ભાઈ બુટ ભવાની. 47, 47. ચાલો ભાઈ, 47, 46, 46, 46 પાકા. ચાલો ભાઈ, 1 1 1 1 1 1, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90, 90, 90, 90, 46, 90, 46, 90, 47 હો. એકમાં 10, 15, 20, 20, 20, 20, 20માં એક હોક અલગ અલગ હો. તું બુટ ભવાની ના જય ધાવડી ઈ ભાઈબંધ આય નો હાલે. 47 20 સેલપ. અરે આ લેવામાં હોય તો ભાવ બોલો ભાઈ. બુટ ભવાની નહીં હાલે તો ભાઈ તમે મથી લો તમારી રીતે. બોલ્ટમાં મોડું પડ્યું તમારે અહીં. ચાલો ભાઈ, 47,
દીપાભાઈ, ચીકુભાઈ, અહીંયા જો તો ખરા, મોટો માલ જો તો ખરા.
47. ચાલો ભાઈ, 46, 46.